નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રામાધણી લખાવનારા સાવધાન. વિગતવાર વાત કરીએ તો ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીએ રાજ્ય ટ્રાફિક પોલીસને પત્ર લખીને ફેન્સી નંબર પ્લેટ અને બ્લેક ફિલ્મવાળા વાહનો સામે કડક ઝુંબેશ ચલાવવા સૂચના અપાઈ છે. અમદાવાદ અને ગાંધીનગર સહિત રાજ્યમાં કાળો નાગ કે રામાધણી જેવા લખાણો લખીને ફરતા વાહનો સામે હવે કડક કાર્યવાહી થશે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો આવા વાહનો ઘણીવાર હિટ એન્ડ રન અને ત્યારે ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. વાહન ચાલકો પર પોલીસ બાજ નજર રહેશે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.